ઓળશું રાહુલ, હું ખાલી પાણી પીવા જઈ, હું મારો અંગાત કર્યા કરીને જતું રહ્યું. ઓકન ખાલી ગાઈડ કરવા લાવ્યો તો તો હવે મારો બોસ બની બેસી ગયો છે. હવે ચો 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 જતો રહ્યો, ગોતો પડશે હવે આને. આ રાહુલ જતો રહ્યો, મારો હારું છે. આ જંગલ મસ્ત છે. આ ફેર તો હવે લઈને જ આબો છે. મારા ભાઈબંધ લઈને આવે એટલે આખા ફરવા લાવો. એ લે રાહુલ સંપલ વગર ક્યાં પડે? એના ફોન કોનો હે? નક્કી રાહુલ જંગલમાં કોઈક વાય પડે છે, જાનવર વાય પડે છે ને ફોન એનો પ- ગમે તેનો પડતો છે. એટલે બીજી બધું બીજી બીજા ઘરે ગયો, ફોન મારો છે, ફોન મસ્ત હો.
બીજું શિકાર હે અરે આપણું.
એટલે આજ તને આવી આઈડિયા તો આવી
એટલે મંચો આવી હે, એટલે આપણા બોસ ને આવી હે.
તો ઓવે બોસને ભૂલી જ ગયો લ્યા.
બોસે પાવજી વડાઈ.
ઓને આપણે બોસ બોસને મારું બધું આવું શું હજુ માણસે કિડનેપ કરવાના, એવા જોડે લઈ જવાના, પૈસા આપણે ના દે એમ કે
એટલે એટલે અહીંયા ખાલી શું જોઈએ ખરે માણસો ને નાચવા જ જોઈ ખાલી, એવું શું
નાચી તો આપણે લેવા મોમો લે.
આપણે એક એક કરોડ રૂપિયા થાય ને તો આપણને એટલે એટલે ઉપર લઈ બરોબર.
ઉપર આ ફોન ફોન આ ફોન આપણે
પેલા ભોકાય, પેલા મને ભડકાય, પેલા ભોકાય. બોસે કીધું તો બે જણા લઈ જવાનો, એક તો લઈ જાઓ, બીજા લઈ. બરાબર, હું તો મિલ દે, મુખ હવે કરી લઉં. પાડા જેવો હોય જીકર શું ખાય.
અલા ઓય શીશે લે તારે તોય પાછી કે તારે તારે કિતના કરે તો તારે ને કે મને દે બાઉ. લે લે બોલે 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 ઈ બોલ્યાની વાત નહીં અને તાર એક કોમ ભૂલી ગયો તાર. તમે પૈસા દે, હું તરત આલ દઉં પૈસા. એટલે તું એક વાત ભૂલતો છી લ્યા. મારું નામ છે કરણ અને બધા મને કાળું કાળું કરી અને હું પૈસા લે બધાને કિડનેપ નહીં કરતો. હું બધાને નચા બદલે કિડનેપ કરું. મને નચાવાનું સારું લાગે. પણ મને નાચતા નહીં આવડતું. નાચતા તારા પૈસા એને આવશે પણ બીજા મને આપવા દે ને ખાલી. પણ મને નાચતા નહીં આવડતું. નાચવું જ પડશે. કાળું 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 ચમ કરી?
એટલે ઈ તો કાળો શેઠ નામ લેવા જતો હતો, પણ એ તો અમારે કાળા કૂતરા નામ હે ને એવું, એટલે હું એવું કહી
હા તો યાદ રાખવાનું.
હું પેલા લેતા આવું.
જલ્દી લે થાય એ અંકી જલ્દી હેડો. એટલે મારા બોડીગાર્ડ મારું આવું ઉડાડી, તું તો બોલતો જ ના તારા ગમણિયા નોટ લઈને.
અરે મુચો બોલ્યો છું.
તોય કે અલ્યા અલ્યા ન ગમે લે આયો. બસ આ આયા કે બીજું મૂર્ખું લઈને? એટલે એ આ તો રબુડો લે. એટલે મુગુ આઈને તો જંગલ ફરાવા લાયો તો ના, તો હવે હેડો શું નાચી લે. હ નાચી લે હની, નાચવું પડશે. પછી અમે છોડી મેળવા પડશે. જો મારી ઈચ્છા થાય તો છોડી મેળ્યો, અને મારી ઈચ્છા નહીં થાય ને તો દસ દાડા કો તો પંદર દાડા અને હારું નાચશો ને તો હાલની હાલ છોડી મેલ્યો. આયા કે
કેટલો ભારો હે.
પાડો પાડો.
કાળુ શેઠ
ખામોશ. બસ પટ્ટો તો લાવ.
ઓરો તમે આ લાય
એ બસ માં પટ્ટો, એ બસ માં પટ્ટો લા, માં પટ્ટો લા, લા પટ્ટો માર પેન ખલ્લા પડે હવે.
બસ સપો હાલો.
આ
પટ્ટો માગી.
એ અમાર પી પાંચસો રૂપિયા લાવો.
એ લા લા પાંચસો લા.
હા
બે હોય તો
હા શેઠા,
નાચ રે. ઉપર તો બે ઉસકા મારી જગ્યા છે.
આ કાળુ શેઠ, કાળુ શેઠ.
આ કાઢી શેઠ લ્યો તમારો ફોન.
ઓય ઈ રાસ લે. ઓય ઓ માતા, ઓય મારું નામ છે કરણ અને બધા કીસી કાળું. જો તમારે નાચવું પડશે, નહીં નાચો ને તો આયતા પડશે. નાચો લે, નાચો. અલે એ ફોન ચાલુ કર. ઓય નાચો આવી. ઓય ફોન ચાલુ કર.
કરે શેઠ.
અને તમે કોની વાટ જોઈ રહ્યા? તમે બાસન નાચો.
હમુનાચ હમુનાચ
મન વાગ્યું.
લા તન તો હગે વાગતું.
અરે
એ શેઠિયો આપણે નચાડે એટલે વાની દેવા મળો ખોટો, આપણે હમણાં ખોટો આપણે નચાડે. હું એ પટ્ટો.
અરે બંધ કરો રમવાનું.
કેમ બોલું છે?
બીજું કેમ હું એમ એમ કરી
અલા શેઠ ભૂલથી વાજી ગયું. તમે તો એલા શેઠ કે તમે કોઈ સોળાય ભૂલથી વાજી ગયું.
લાવ આ કર શેટા લઈને રમો. માર રખ રખવાલી કરો. આ બે જા માર અને આ બે રખવા આ પટલી કમરે આવો ડાન્સ કરવાનો.
એટલે આપણે તો રખવાડી કરે, આપણે તો કિડનેપ કરવા વાળા.
અરે મોલો કે મોલો નાચો લે, પટલી કમરે આવો ડાન્સ કરો. કેવો આવી જા પટલી કમરિયા, પટલી કમરિયા. એ ઓય શીખવાડી કો.
હા બાપુ શીખવાડું છે. ના તો લ્યા પતલી કમરિયા બોલે.
એ
અલે આઈ કા ની લ્યા
તો
શેઠ,
ગબ્બર ની એક્શન,
ગબ્બરની
એ ગબ્બર નહીં મારો શેઠ, સાચી વાત છે.
સાચી વાત છે શેઠ.
ગબ્બર ની.
શેઠ મારો.
હવે તમે ગબ્બર જેવા લાગતા નહીં, તમે થોડા કાળા હો.
હા,
એ બસંતી નાચ એ બોલ,
बसंती इन कुत्ता के सामने मत नाचना।
मैं तो નાચूंगी. પારો લે, તું મને થાપ પોસાની સોળી લાઈન છે ભારો હોય. ઓયા
આ બાપા રે બાજુ
આ આ બાબા બાજુ
આ બાજુ મેળો સોલાઈ ગયો.
એટલે બધા
આ મારું ઉડછું બધાને દે દે કરે બધા ઓમાં ઓલા. આ બધા અરે બધાને આપણે મારે હે. હું એક આઈડિયા કહું, આપણે બધા એક બાજુ થઈ જાય અને પકડો ને પછી મને નચાવો બરાબર.
હડો બસની બનાવો.
બસંતી.
અલે શું ગુણ ગુણ કરો હો?
કશું નહીં શેઠ.
સાઈડ મારો આવી બે.
પકડી લે.
પકડો.
બધા
લે
પટોલ પટોલ રે લે.
અલા લે બોલ લે હવે. તારે શેઠ બનવું તું.
મુ હું હવે ગબ્બર બન્યો ને અરે બસંતી.
હા શેઠ બનવું તું.
અલે આગુ લે લે.
શેઠ બનવું તું.
નાચ તમારી ખબર
નાચ હવે નાચ. અમે તો નાચ નાચ હવે નાચ.
નાચ નાચ.
નાચુ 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 નાચુ
આટલી ઘડા આટલી ઘડા અમી નાચતા હતા, તાર નાચવાનું.
નાચુ નાચુ
નાચ નાચ
નાચ ચાલ.
નાચુ.
નાચ. એ એ.
બરાબર હું વગાડું.
અલા તારી હારા મને નચા નચા કરી માર માર કરી આરો રસ્તો યही કાહે કાલે તો ઓહો.
પતા નહીં કમરિયા હાય હાય હાય.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.